કેમ છો ખેડૂત મિત્ર?
હા, સારું ને ભાઈ.
અચ્છા અચ્છા, આપણે યાદ કરાવી દઉં તો લાસ્ટ લગભગ ડિસેમ્બરના એન્ડમાં, આજ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના એન્ડમાં આપણે આ એક વિડીયો ઉતાર્યો હતો આ શેરડીનો.
હા હા હા, ડિસેમ્બરના. હા,
ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો અને જૂનો વિડીયો પણ અમારી પાસે છે જ. અને જે ખેડૂત હતા તે સમયે તે જ ખેડૂત અત્યારે પોતાનો રિવ્યૂ આપે છે પોતાની ભાષામાં. તો તમે જોઈ શકો કે એમણે મારુતિ પોતાસ અને મારુતિ સમૃદ્ધિ ઓર્ગેનિક મેન્યુર, જે શુભમ ફર્ટિલાઇઝર કંપની, જે સુરત જિલ્લાની લોકપ્રિય કંપની છે, તે કંપનીનું ખાતર એમણે બે વખત વાપર્યું છે અને એમની ભાષામાં જ તમે સાંભળી શકો કે શું ચેન્જ જોવા મળે છે. બોલો ખેડૂત મિત્ર.
રિઝલ્ટ સારું છે. ડિસેમ્બરમાં લાખેલું, પછી હમણાં બી લાખ્યું છે તે રિઝલ્ટ સારું, ગ્રોથ સારો છે શેરડીનો. પિંડલ બી સારી છે અને રોગ નથી અંદર ને એકદમ ચોખ્ખી શેરડી છે.
સરસ સરસ. એટલે ઇન શોર્ટ તમે એવું કહી શકો કે આ ખાતર વાપરવાથી જમીનમાં જે શેરડી વાવી હતી તેનો ગ્રોથ પણ સારો છે અને જે શેરડી પિંડલે ચડે ત્યાર પછી જે એનું પોષણ થવું જોઈએ તે પણ ઘણું સારું છે.
હા હા, સારું.
અને શેરડી સૂર્યપ્રકાશની હાજરીમાં જે પાંતરી મોટી હોય તો તેનાથી સૂર્યપ્રકાશ દ્વારા ખોરાક બનાવવાની જે ક્રિયા થાય છે તે પણ ઘણી સરસ થાય છે, જેનાથી આપ એવું કહી શકો કે આ ખાતર વાપરવું એક સંતોષકારક તમને.
હા, સંતોષકારક છે ખાતર વાપરવું.
સરસ સરસ. આ જોઈ શકો છો આ શેરડીની પિંડલ જે છે, કારણ કે આ ખેતરમાં થોડો ડુક્કરનો ઉપદ્રવ હોવાને કારણે ખેડૂત મિત્રએ પ્રોટેક્શન માટે જે કરંટ મૂક્યો છે ઝટકા મશીન, એના કારણે અમે અંદર ગઈ નથી શકતા. પણ બહારથી પણ તમે જોઈ શકો કે શેરડી ઘણી સરસ છે અને ખેડૂતનો અભિપ્રાય પણ તમે સાંભળો છે. તો ખેડૂત મિત્ર, તમે ખેડૂતો બીજા ખેડૂત મિત્રોને અભિપ્રાય આપી શકો કે આ ખાતર શેરડીના પાકમાં બે વખત વાપરવું.
હા, આપી શકાય ને. સારું સારું છે, સારું છે, વાપરવું સારું, હિતાવહ છે.
Okay okay, thank you very much.